સુરત શહેરમાં આવેલા ખટોદરા વિસ્તારમાં રહેતા પિતાના ઘરે આવેલી પરિણીતાએ ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું છે. પરિણીતાએ પ્રેમ લગ્નના 7 મહિનામાં જ આપઘાતનું અંતિમ પગલું ભરી લેતા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. સાસરિયાના માનસિક ત્રાસ આપઘાતનું અંતિમ પગલું ભરી લીધું હોવાથી ખટોદરા પોલીસે હાલમાં દુષ્પ્રેરણા નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નવી સિવિલ હોસ્પિટલમાં યુવતી દ્વારા સાસરિયાવાળા પર આક્ષેપ કરતા જણાવ્યું કે પ્રેમ લગ્ન કર્યા હોવા છતાં પણ મારી બહેનને સાસરિયાવાળાએ અપનાવી ન હતી. મારી બહેનને તેના સાસરિયાવાળા બહુ ત્રાસ આપતા, જેથી માનસિક તણાવમાં આવીને તે આપઘાતનું અંતિમ પગલું ભર્યું હતું. પરિવારના આક્ષેપોના પગલે ખટોદરા પોલીસ મૃતકના સાસરિયા સામે દુષ્પ્રેરણાનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
मेरे लड़की ने कोर्ट मैरिज किया था 21 नवंबर को। वो लोग फिर 2-3 महीना दोनों दोनों ही रहते थे। उसके माँ ने उसको अपनाने के लिए मना किया था, तो वो दोनों ही रहते थे वहाँ पे, तब तक अच्छे थे। फिर उसके माँ ने बुलाना, बातचीत करना चालू किया। फिर मेरे लड़की के साथ बहुत टॉर्चर हुआ और जात भेद बहुत हो जाता था। और उसके सास ने और उसके ननद ने रात के 3 बजे घर के बाहर निकाल के उसको मारा भी था, मेरे सामने मारा था। मैं गई थी वहाँ पे छुड़ाने, बोले तुम तुम्हारे लड़की को लेके जाओ, ये नीच जात की, हम लोग इसको नहीं अपना सकते।
क्या मांग है आपकी?
रात के 3 बजे बाहर निकाल दिया था।
आपकी मांग क्या है?
मेरी मांग है कि उनको कड़ी की कड़ी सजा होनी चाहिए, नहीं तो फांसी के फंदे पे लटका दो बस।
તમારું નામ કહેજો અને શું આખી ઘટના બની છે?
મારું નામ દીપક ખરાડે છે. હું ભટાર વિસ્તારમાં રહું છું. એમાં આ છોકરીનું મેટર આવેલું હતું. તેમાં સાસ અને નનદ અને ઓવર છે ને હંમેશા જાતિવાદ જાતિવાદ જ કેસ કરતા હતા. એ લોકો એ છોકરીને ટોર્ચર કરતા હતા, મારતા હતા, તું નીચ જાતિની છે, આવી રીતે છે.
કેટલા વર્ષ પહેલા લગ્ન થયું હતું અને શું તમને લાગે છે?
એમાં શું છે કે 7 મહિના પહેલાં એનું લગ્ન થયેલું છે અને અમને એવું જ ન્યાય છે કે ખાલી જાતિવાદ ના થવું જોઈએ બીજા જગ્યા આવી રીતે. બસ અમને કડીથી કડી સજા એને આપવાની છે.
છોકરી જોડે તમારી વાત થઈ, શું કહેવામાં આવે?
છોકરી એવું વાત થઈ તો છોકરી મને એમ જ કીધું છે કે આ મને જાતિવાદ પરથી ગાળ બોલે છે અને જાતિવાદ વિષય મને આ મારી મોરીને આ મારો ઓવર ઘર છોડીને ચાલ્યો જાય કરે મને રાત્રે 12-12, 1-1 વાગે.
પછી શું કહેવાય?
અમારું ખાલી એક જ ન્યાય છે કે ભાઈ એ પાટીલ સમાજના છે તો અમને જાતમાંથી ગાળ બોલતા હતા, એટલે જ મારી છોકરીએ સુસાઇડ કરી લીધું છે.
શું માંગ રહેશે તમારી?
અમારી આરજીવન એને સજા જોઈએ છે.
મુકેશ ગુરવ, Divyang News, Surat.